ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદ અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરત દ્વારા યોજાયેલા રાષ્ટ્રીય લોક અદાલતમાં હજારો કેસોનું સમાધાન કરાયું હતું, તો અકસ્માત કેસોમાં ઝડપી કાર્યવાહી કોર્ટ દ્વારા પણ કરાઈ હતી.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના ઉપક્રમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા આયોજિત રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન શનિવારના રોજ નવમી માર્ચના રોજ કોર્ટ બિલ્ડિંગમાં કરાયું હતું. તો રાષ્ટ્રીય લોક અદાલતમાં ત્રેપન હજાર કેસમાંથી પિસ્તાલીસથી છેતાલીસ હજાર કેસથી પણ વધુ કેસો ડિસ્પોઝ થઈ શકે છે તેમ જજે જણાવ્યું હતું. તો રાષ્ટ્રીય લોક અદાલતમાં અકસ્માતના કેસોને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું, જેમાં અકસ્માતમાં મોતમાં અને અકસ્માત ઇજા વીમા કંપનીઓના સહિતનાઓ સાથે સમાધાન કરાવી ઇજાગ્રસ્ત અને મૃતકના પરિવારજનોને તાત્કાલિક સહાય આપવામાં આવી હતી. તો એક અકસ્માતના કેસમાં મૃતકના પરિવારજનોને એંસી લાખનું વળતર અપાયું હતું, જ્યારે અન્યમાં સાઠ લાખ, પચીસ લાખ જેવું વળતર અપાયા છે. જે અંગે નામદાર જજ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
ગુજરનાર એક પ્રમોદભાઈ પંડિત કરીને હતા અને તેઓ સુપરવાઇઝર તરીકે ડાઇંગ મિલમાં કામ કરતા હતા અને તેઓનો અકસ્માત નવ આઠ બે હજાર ત્રેવીસના રોજ થયો હતો અને ઓન the spot એમની ડેથ થઈ હતી. આ કેસ તારીખ વીસ નવ બે હજાર ત્રેવીસના રોજ દાખલ કરવામાં આવ્યો હતો અને ફક્ત છ મહિનાના સમયગાળામાં, એટલે નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ, આજ રોજ આ મેટરનો નિકાલ થયો છે અને જે ક્લેમ એક કરોડ માટેનો કરવામાં આવ્યો હતો એમાં પાર્ટીઓ વચ્ચે સમાધાન થયું છે અને એંસી લાખ રૂપિયામાં સમાધાન થતાં તેઓને આજે વળતર આ ચૂકવવાનો હુકમ થયો છે અને આ રકમ એમને આપવાનો નક્કી થયું છે. એ પ્રમાણે આ મેટરનો ડિસ્પોઝ ઓફ થયું છે. આ ઉપરાંત ઘણી બધી મેટર્સ હતી જેને લેવામાં આવી હતી અને આને પણ ડિસ્પોઝ કરવામાં આવી છે અને હજી પણ પ્રયત્નો ચાલુ જ છે અને જેટલા પણ કેસો આવશે એ બધા જ લેવામાં આવશે અને એને મેક્સિમમ સમાધાન થાય એ પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવશે.
આજની આ લોક અદાલત છે એ નેશનલ લોક અદાલત છે. બે હજાર ચોવીસના વર્ષની પ્રથમ લોક અદાલત છે, જેમાં સુરત ન્યાયાલયમાં સુરત આખા જિલ્લાના અંદર બાવનથી ત્રેપન હજાર જેવા કેસો અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને પિસ્તાલીસથી છેતાલીસ હજાર જેટલા કેસીસ ડિસ્પોઝ ઓફ થવાની શક્યતા છે. એ આંકડો વધવાની પણ શક્યતા છે. ખાસ કરીને અમે એમએસીપી કેસીસ છે, મોટર એક્સિડન્ટ કેસીસ, મોટર અકસ્માતમાં જે લોકો મૃત્યુ પામ્યા હોય કે ઈજા પામ્યા હોય, એમના વળતરના કેસીસમાં ઝડપથી સમાધાન થાય અને એના ફ્રૂટ છે એ વારસોને અથવા ઇન્જર્ડને ઝડપથી મળે એવા પ્રયત્ન કરીએ છીએ. વીમા કંપની તરફથી પણ સારો સહકાર છે. આજ રોજ એક કેસમાં એક કરોડનો એક કેસ હતો, એમાં એંસી લાખમાં સમાધાન થયું છે અને એક કેસમાં સાઠ લાખમાં સમાધાન થયું છે. એ ઉપરાંત બીજા પણ ઘણા કેસો છે કે જેની અંદર પચીસ લાખ ઉપરાંતની રકમમાં સમાધાન થયા છે. આગળ વાત પીએસ દવે સાહેબ કરશે કે જેમની કોર્ટમાં એંસી લાખમાં સમાધાન થયું છે.
સુરતમાં કોર્ટ બિલ્ડિંગમાં યોજાયેલ રાષ્ટ્રીય લોક અદાલતમાં હજારો કેસોનું સુખદ સમાધાન કરાયું હતું, જેને લઈ હવે કોર્ટના ભારણમાં પણ ઘટાડો થશે. આ સસેટા સાથે અઝહર કુરેશી.